ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું. Rajkot ના નિર્દોષ મૃતકો માટે પણ એવું જ થયું. વેકેશનમાં મજા માણવા ગયેલા માસૂમોને મોત મળ્યું. સવારે ઉઠ્યા ત્યારે કોને ખબર હતી કે આજે તેઓ કાયમ માટે સૂઈ જશે.
ધ્રુસકે ધ્રુસકે રડતા પરિવારજનો, પોતાના વહાલ સોયાને સોતી આંખો. વેકેશનમાં મજા માણવા ગયેલા લોકોના જીવનનો આવો અંત થશે તે ક્યાં કોઈને ખબર હતું? Rajkot માં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદના જે દ્રશ્યો સામે આવ્યા તે અત્યંત કરુણ હતા. અનેક પરિવારોએ તેમના પ્રિયજનોને ગુમાવ્યા. આખું ગેમ ઝોન સળગી રહ્યું હતું. ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગતા સમગ્ર માહોલ ચિચિયારીઓ અને ચીસોથી ભરાઈ ગયો. અનેક માતા પિતા આમથી તેમ દોડતા પોતાના ભૂલકાઓને શોધી રહ્યા હતા. બહાર હાજર રહેલા લોકો તેમના પરિવારજનોના જીવતા બહાર આવવાની રાહ જોઈને બેઠા હતા કે હમણાં તેમનો કાળજાનો કટકો જીવતો બહાર આવશે અને ભેટી પડશે. પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ મોતનો આંકડો વધતો ગયો અને વહાલ સોયાના જીવતા રહેવાની આશા પણ મરી ગઈ. એક સમય કફન પણ ઓછા પડ્યા અને મૃતદેહોને ઢાંકવા માટે ચાદર માંગવી પડી. ગેમ ઝોનમાંથી કોથળામાં ભરી મૃતદેહોને બહાર કઢાયા. લોકો એટલી હદે જીવતા હોમાઈ ગયા કે જેમણે આખી જિંદગી પોતાની નજર સામે મોટા કર્યા તેમને ઓળખવા પણ હવે મુશ્કેલ હતા. મૃતદેહોને ઓળખવા માટે ડીએનએ ટેસ્ટ કરવો પડશે. Rajkotની સિવિલ હોસ્પિટલમાં કોણ કોને શાંત પાડે તેવી સ્થિતિ સર્જાઈ. આખો કાલાવાડ રોડ એમ્બ્યુલન્સની સાયરનોથી ગુંજી ઉઠ્યો. જીવનમાં ક્યારે આવો દિવસ પણ આવશે તેવું કોણે વિચાર્યું હશે? Bureau report, G.